નમસ્કાર મિત્રો, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ આવકવેરા વિભાગ મુંબઈ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, સ્ટેનોગ્રાફર અને અન્ય વિવિધ પોસ્ટ માટેની આ ભરતી છે. કુલ 291 જગ્યાઓ છે, જેમાં 18,000થી લઈ અને 1,42,400 સુધીનું પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. મિત્રો, આ ગવર્મેન્ટ જોબ છે, જેમાં લેખિત પરીક્ષા અને કેટલીક પોસ્ટમાં માત્ર ઇન્ટરવ્યૂ આધારિત પસંદગી કરવામાં આવશે. જોબનું લોકેશન તો મહારાષ્ટ્રમાં નોકરી કરવાની રહેશે અને ઓફિશિયલ એની વેબસાઇટ છે incometaxmumbai.government.in. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, જ્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. મિત્રો, પોસ્ટ મુજબ અહીંયા કેટલી ખાલી જગ્યાઓ છે જોઈએ તો આવકવેરા નિરીક્ષક આઈટીઆઈમાં 14 જગ્યાઓ છે, સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટે 18 જગ્યાઓ, કર સહાયક માટે 119 જગ્યાઓ, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એમટીએસ માટે 137 જગ્યાઓ, કેન્ટીન એટેન્ડન્સ માટે 3 જગ્યાઓ આપવામાં આવેલી છે. મિત્રો, વધુ માહિતી જોઈએ તો શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો મિત્રો, પોસ્ટ મુજબ અલગ અલગ લાયકાત માગવામાં આવેલી છે, જેમાં સ્ટેનોગ્રાફર ગ્રેડ સેકન્ડ માટે 12મું પાસ, એમટીએસ અને કેન્ટીન એટેન્ડન્ટ માટે 10મું પાસ અને ઇન્સ્પેક્ટર અને ટેક્સ આસિસ્ટન્ટની જે પોસ્ટ છે એના માટે ગ્રેજ્યુએશન પાસ કરેલ હોવું જોઈએ. મિત્રો, અરજીની ફી કેટલી છે? તો અરજીની ફી તમામ કેટેગરી માટે 200 રૂપિયા રાખવામાં આવેલી છે અને તમારે ઓનલાઈન ચૂકવવાની રહેશે. ઉંમર મર્યાદા 18 વર્ષથી લઈ અને 30 વર્ષની રાખવામાં આવેલ છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. પગાર ધોરણ આપણે જોઈ ગયા એમ 18,000થી 1,42,400 સુધીનું પગાર ધોરણ રહેશે. વધુ માહિતી જોઈએ તો પસંદગીની પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવશે? તો પસંદગી જે છે એ મોટાભાગની પોસ્ટમાં માત્ર સીધી જ ઇન્ટરવ્યૂ આધારિત પસંદગી કરવામાં આવશે, એટલે કે કોઈપણ પ્રકારની પરીક્ષા લેવાની નથી. માત્ર આવકવેરા ઇન્સ્પેક્ટરની જે પોસ્ટ છે એવી પોસ્ટ માટે તમારે કદાચ લેખિત પરીક્ષા યોજાઈ શકે છે. તો સીધું ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ઇન્ટરવ્યૂ આધારિત પસંદગી કરવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની છે? તો મિત્રો, અરજી કરવા માટે જે incometaxmumbai.government.inની વેબસાઇટ છે, તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સીધા જ એ વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જેટલી માહિતી માંગવામાં આવેલ હોય એ તમામ માહિતી તમારે ભરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ જે છે મિત્રો 19 જાન્યુઆરી 2024 છે, ત્યાં સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.